Amreli જિલ્લા પોલીસની એકસો તેર ગુનેગારોની યાદી તૈયાર, ચુમ્મોતેર શારીરિક ગુના અને ચોત્રીસ દારૂ જુગારના કેસ. amreli જિલ્લા પોલીસે ગુંડા તત્વો સામે મોટી કાર્યવાહી શરૂ કરી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આપવામાં આવેલા આદેશ મુજબ amreli એસપી સંજય ખરાતે સો કલાકમાં તોફાની તત્વોની યાદી તૈયાર કરી છે. પોલીસે કુલ એકસો તેર વ્યક્તિઓની યાદી તૈયાર કરેલી છે. આ પૈકી ચુમ્મોતેર લોકો શારીરિક ગુનાઓમાં સંડોવાયેલા છે. ચોત્રીસ લોકો દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. આ તમામ લોકો સામે પાસા અને તડીપાર સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. amreli આઈપીએસ અને એએસપી જયવીર ગઢવીના જણાવ્યા મુજબ વ્યાજખોરીમાં સંડોવાયેલા લોકોની યાદી પણ તૈયાર કરવામાં આવી રહી છે. પોલીસ પ્રશાસન, આરટીઓ, વીજળી વિભાગ અને બેંક સાથે સંકલનમાં રહીને આરોપીઓ સામે પુરાવા એકત્ર કરી રહ્યું છે. નાગેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાર વ્યક્તિઓના ગેરકાયદેસર વીજ કનેક્શન શોધી કાઢવામાં આવ્યા છે. પીજીવીસીએલ સાથે મળી આ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે જિલ્લાના તમામ તાલુકા, શહેર અને ગ્રામ્ય વિસ્તારના ગુંડા તત્વોનો સમાવેશ આ યાદીમાં કર્યો છે. ગેરકાયદેસર દબાણ કરનારા માથેભારે તત્વોની પણ ખાનગી તપાસ ચાલી રહી છે.